રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. હું hitesh pateliya અને મારી ચેનલ ખેતી કા સાગરમાં આપનું હાર્દિક સ્વાગત છે. વાત કરીશું આજે આપણે કપાસમાં nindaman માટે કે કવડા કવડા nindaman બળી જાય, કેવડો ખર્ચો આવે, કઈ દવા નખાય. અને એક હાર્ડલી રિક્વેસ્ટ હતી ખેડૂત મિત્રોની કે ભાઈ તમે સાથે ભાવ કહેતા જાઓ અમને, જેથી કરીને ભાવ બાબતમાં અમે કોઈ પણ જગ્યાએ આમ તેમ અમારું ન થાય. તો આજે આ બધું એક હારે જે લખી લેસન કરી અને તમારી સમક્ષ ઉપસ્થિત થયા છીએ. તો વાત કરીશું પેલા એક આગળ વિડીયો આપણે મૂક્યો છે, કપાસમાં એક જ દવા, સફેદ સાસડી, લીલી સાસડી, મોલોમસી, તરતરિયા, ગળો, થ્રીપ્સ, પાન કથીરી, ચૂસ્યા પ્રકારની જીવાતું, આ બધી જ પ્રકારની જીવાત એક જ દવામાં મરી જાય, જેનું નામ છે ઇટોફેન પ્રોક્સ મિત્સુઈ કેમિકલ જાપાન. જે વહેલા તે પહેલા તો આગળનો વિડીયો જોઈ લેવો. વાત કરીશું કપાસમાં nindaman માટે. તો સતત વરસાદ થઈ રહ્યો છે, એમાં હાથી બાતી નથી આપણે આવ્યા અને હવે khad થઈ ગયા છે, ખડના ગઢાણ થઈ ગયા છે. nindaman કહેતા હોય, કચરું કહેતા હોય, ઘાસ કહેતા હોય આપણે, તો એ થઈ ગયું છે. હવે એને બાળવા માટે શું કરવું જોઈએ ખેડૂત મિત્રો? કપાસની હાયરમાં તમે પાયરોથોબિક સોડિયમ અને ક્વિઝાલોફોપ છાંટ્યું છે. ટૂંકમાં કહી તો કે ભાઈ ગોદરેજ કંપનીનું હીટવીડ મેક્સ આવે, એ તમે પંપે પચાસ એમએલ છાંટ્યું છે એટલે કપાસની હારમાં જે nindaman છે એ સાફ થઈ ગયું છે. પછી આ સિવાયની બીજી અલગ અલગ દસ કંપનીનું આવે છે, બાયરમાં આવે છે, ધાનુકામાં આવે છે, આઈઆઈએલમાં આવે છે, ઇન્ડો ગલ્ફમાં આવે છે, બરોબર છે, ભારત સર્કિટમાં આવે છે, ધાનુકામાં આવે છે, બધામાં મેન્યુફેક્ચરિંગ બાય ગોદરેજ છે, એટલે તમે આનો ઉપયોગ કર્યો છે. પણ હવે khad થઈ ગયું છે દાવડામાં, કોઈક દાવડા કહેતા હોય, કોઈક પાટલા કહેતા હોય, એમાં khad થઈ ગયું છે. તો હવે એને માટે શું કરવું? તો મને વીસ પચીસ ખેડૂત મિત્રોના કમેન્ટ હતી કમેન્ટ બોક્સમાં કે ભાઈ હવે પાટલામાં khad થઈ ગયું છે તો એને માટેની કોઈ અમને દવા બતાવો કે એમાં khad નાનું પણ નથી અને બહુ મોટું થઈ ગયું છે. તો એને માટે આપણે લઈને આવ્યા છીએ આજે પેરાક્વાટ ડાયક્લોર ચોવીસ ટકા એસએલ. આ કોઈ બી કંપનીનું તમે લઈ શકો છો, યુનિવર્સલ છે, સેન્સોનું છે, એશિયાટેકનું છે, સિઝન્ટાનું આવે છે, ધાનુકામાં આવે છે, લગભગ બધી કંપનીમાં આવે છે, લગભગ બધી કંપનીમાં આવે છે પેરાક્વાટ ચોવીસ ટકા. અને તેની સાથે આવે છે ગોલ, આપણે આને ગોલ કહેતા હોઈએ છીએ, ઓક્સિકિલ કહેતા હોઈએ છીએ, બરોબર છે, ગેલીગન કહેતા હોઈએ છીએ, પણ બધામાં ટેકનિકલ આવે છે ઓક્સીફ્લોરફેન ત્રેવીસ પોઈન્ટ પાંચ ટકા.
ઓક્સીફ્લોરફેન ત્રેવીસ પોઈન્ટ પાંચ ટકા. હવે માપ કેટલું નાખવાનું છે એ હું તમને કહી દઉં. એક પંપમાં સો એમએલ નાખવાનું છે પેરાક્વાટ, પર પંપે સો એમએલ, બરોબર? કોઈ બી પેરાક્વાટ તમે લ્યો, ચાહે સિજેન્ટાનું લ્યો, ચાહે ધાનુકાનું લ્યો, ચાહે અદામાનું લ્યો, ચાહે ક્રિસ્ટલનું લ્યો, ચાહે કોઈ બી કંપનીનું લ્યો, યુનિવર્સલ છે, સેન્સો છે, એશિયનટિકનું છે, વિનસેટનું છે, કોઈ બી કંપનીનું તમે પેરાક્વાટ ચોવીસ ટકા લ્યો, પર પંપે તમારે એમાં સો એમએલ લેખે માપ નાખવાનું છે, પર પંપે સો એમએલ. એની સાથે તમારે ગોળ નાખવાનું છે દસ એમએલ, ફક્ત દસ એમએલ. આ બે દવા તમારે મિક્સ કરી અને કપાસના પાકમાં છાંટવાની છે. પાટલામાં પટ્ટી ફુવારાથી વુડ ચડાવીને કપાસને નો અડે એવી રીતે, કપાસને અડવું તો જોઈએ જ નહીં. કેટલા સમયમાં બળી જશે? આજ અત્યારે છાંટો, ચોવીસ કલાક ગણી લેવાના, ચોવીસ કલાકમાં સાફ બધું khad, કાળિયું, ખારિયું, હાંબો, હાટોડો, લૂણી, દારોડી, ધરોડી, સૈયા, હેમળું હોય, બોરડી હોય, આંબલી ઘાસ હોય કે કોઈ પણ પ્રકારના nindaman હોય, ચોવીસ કલાકમાં બધા બળી જશે. પટ્ટી ફુવારો અને વુડ શું કામ? તો વુડ છે એ જરીક અમથી જગ્યામાં જ ફેલાશે અને પટ્ટી ફુવારો છે સીધી પટ્ટી થશે. એટલે કપાસની ઉપર જવાના જે ચાન્સીસ આપણે આવે છે સો ટકા, એમાંથી આપણે પચાસ ટકા જાળવી જાળવીને દવા છાંટી શકીએ, પણ પચાસ ટકા જવાના ચાન્સીસ વધારે રહે. પટરી ફુવારો તમે લ્યો તો વીસ થી પચીસ ટકા દવા કપાસ ઉપર જે જવાના ચાન્સીસ છે એ ઘટી જશે. પછી વુડ શું કામ? વુડ એટલા માટે કે કદાચ પવનની દવા ઉડી હોય અને કદાચ કપાસના પાક ઉપર તમારે જવાની કોઈ પણ પ્રકારની સંભાવના રહે તો વુડ છે ને એ એની જે જણ હોય છે, બરોબર છે, એની જે ધુવાડાની જણ હોય છે એ જવા નહીં દે, એ ફક્ત આટલી જ જગ્યામાં રોકી રાખશે. એટલે તમને પોતાને ખ્યાલ આવી જશે કે અત્યારે પવન છે તો સેજ દવા આપણે આઈન પર રાખવી, કદાચ થોડું ઘણું રહી જાય તો બીજી વખત નાખી આપણે દવા, આને આપણે વ્યવસ્થિત nindaman કરી લેશું. હવે વુડ અને પટ્ટી ફુવારો કઈ રીતે છે કહી દઉં તમને. આ છે ખેડૂત મિત્રો પટ્ટી ફુવારો, બરોબર છે? આ છે પટ્ટી ફુવારો અને આને કહેવામાં આવે છે વુડ, બરોબર છે? આ ખાલી ત્રીસ ચાલીસ રૂપિયાનું વુડ આવે છે. આ ત્રીસ ચાલીસ રૂપિયાનું વુડ લઈ લેવાનું છે, એની ઉપર પટ્ટી ફુવારો લગાડી દેવાનો છે. પટ્ટી ફુવારો જ લગાડવાનો છે, આપણો જે મોટો ફુવારો આવે છે એ નહીં. આવા જે ડોગલા આવે છે મોટા ફુવારા, આ નહીં, કારણ કે આનાથી જણ વધારે ઉઠશે, ધુવાડો વધારે થશે અને એ ધુવાડો જરી જરી પવન હશે તો તમારે કપાસના પાકમાં જવાની સંભાવના પંદર ટકા વીસ ટકા વધી જાય છે. પણ પટ્ટી ફુવારો હોય ને તો આ આટલી પટ્ટીમાં તે દવા રહેશે, એટલે કે તમે આમ દવા નાખશો એટલે આ આટલી પટ્ટીની એની મર્યાદામાં દવા પડશે.
માનો કે આ કપાસનો તમારો છોડ હોય તો તમારે આ મર્યાદામાં દવા પડે. તો અવડી હાઈટ હોય કપાસના છોડની તો તમારે આટલી રીતે રાખવાનું છે. khad ભલે મોટું થઈ ગયું હોય, તમ તારે એને ધીમે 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 હાલ્યું જવાનું છે. બની શકે તો પાછા પગલે હાલો, નકર તમ તારે આગળ આગળ પણ હાલો તો પણ હાલે. પાછા પગલે હાલો તો તમને એક્ઝેક્ટ એનું તમને માં રે. ઘણી વખત એવું થાય છે ખેડૂત મિત્રો કે ભાઈ એમ કે ભાઈ અમારે તો પચાસ વીઘા છે ને સો વીઘા છે ને કે દિવસે સાટી રહેવું, ક્યારે મેળ પડશે? તો વરાપ હોય તો મોટા ખેડૂતો ટ્રેક્ટરો સાકી હાકી શકે, વરાપ હોય તો તમે બળદ દ્વારા આ વસ્તુ કરી શકો. પણ આ જે વરસ શું છે આપણે બે હજાર ત્રેવીસ નું સતત દોઢ મહિનાની એક ધારો વરસાદ, પોરો જ નહીં, સતત દોઢ મહિનાથી વરસાદ પડે છે અને khadના થેથા જામી ગયા છે. તો તમારે આ જ ખાસ કરવું પડે છે કે પેરાકોટ કોઈ બી સારી કંપનીનું ચોવીસ ટકા લઈ, એની ભેગું ગોલ કોઈ બી કંપનીનું લઈ અને દસ એમએલ લેખે વ્યવસ્થિત દવા જાડી જો છાંટી દેવામાં આવે તો તમારા કપાસના પાકમાં નિંદામણથી તમને સો એ સો ટકા રાહત થઈ જાય. જે ખેડૂત મિત્રોના કપાસ અને બીજો કોઈ બીજો પાક ભેગો કર્યો હોય, બે પાક ભેગા કર્યા હોય, તો એમાં આ વસ્તુ શક્ય છે નહીં, બરોબર? પણ ખાસ મિત્રો હજી તમને કહી દઉં છું ખેડૂત મિત્રો કે કપાસને તો અડવું જ જોઈએ નહીં, બિલકુલ અડવું જોઈએ નહીં. પણ મેં જે પદ્ધતિ કરી છે તમને કે ધીમે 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 હાલ્યા આવો તો આ વસ્તુ શક્ય છે. વાત રહી ભાવની, તો કંપની ફેર પચીસ પચાસ રૂપિયાનો ભાવ ફેર હોઈ શકે છે. કંપની ફેર પચીસ પચાસ રૂપિયાનો ભાવ ફેર હોઈ શકે છે. સાડી ત્રણસો થી માંડીને ચારસો હવા ચારસો રૂપિયા સુધીમાં આ વસ્તુ આવી શકે છે. ચારસો રૂપિયાની આસપાસ તમારે આ પેરાકોટ આવશે કોઈ બી સારી કંપનીનું, કોઈ બી સારી કંપનીનું એની આસપાસમાં. અને ગોલ આવે છે સો ગ્રામમાં તમારે એકસો એસી રૂપિયાથી માંડી બસો હવા બસો રૂપિયા સુધીના આસપાસમાં તમારે આવી રહેશે. મતલબ કે તમે એની કોસ્ટિંગ ગણો તો બસો રૂપિયાનું તમે ગોલ લ્યો અને ચારસો રૂપિયાનું તમે પેરાકોટ લ્યો, બરોબર છે, એટલે છસો રૂપિયા થાય. એક એકરની માલિપા તમારે દસ પંપ કરવાની ભલામણ હોય છે. લાગત સાટો એટલે એક એકરે દસ પંપ થાય. સોળ ગુઠાના વીઘામાં વીઘે ચાર પંપ લેખે દવા થાય છે. પણ એવરેજ માનીએ તો આ દસ પંપની જોડી છે એ ત્રણ વીઘામાં થઈ રહેશે. એવરેજ આ જે દસ પંપની જોડી છે એ તમારે ત્રણ વીઘા પાકમાં થઈ રહે, કારણ કે કપાસની જે જગ્યા છે એ તો થોડી થોડી રોકવાની જ છે બે બાજુથી. એટલા માટે તમારે આ ત્રણ વીઘામાં એટલે કે કેવો ખર્ચો થાય કે ભાઈ પંપે તમારે માનો કે સાઠ રૂપિયાનો ખર્ચો છો, તો આ સાઠ રૂપિયાના ખર્ચામાં તમે આ કરી શકો, બરોબર છે. તો બહુ ઓછા ખર્ચામાં, નહિવત ખર્ચામાં તમારે આ બહુ તો સારી એવી સુવિધા ખેડૂત મિત્રો થઈ જાય. ખાસ વુડ લ્યો, બરોબર છે. તો આ ટાઈપનું વુડ આવે છે, પછી ખાસ પટ્ટી ફુવારો લ્યો. પટ્ટી ફુવારો સારો લેશો તો પચાસ રૂપિયાની આસપાસની કિંમતનો આવશે. વુડ લ્યો એટલે ત્રીસ, પાંત્રીસ કે ચાલીસ રૂપિયાની કિંમતનો આવશે. આ તમારે કાયમી ધોરણે છે. કોઈ પણ ખડની તમે દવા છાંટો તો એમાં ફરજિયાત તમે વુડ લગાડો અને બની શકે તો પટ્ટી ફુવારો તો વાપરવાનો જ આગ્રહ રાખો. બીજું કે આ વિડીયો બને એટલા ખેડૂત મિત્રો સુધી શેર કરો. પછી કોઈ ખેડૂત મિત્રોને બીજો કોઈ પાક કરવો હોય અને જગ્યા હાવ ખાલી પડી હોય, એમાં nindaman ઉગી નીકળી હોય, ફાટી નીકળ્યું હોય અને પછી વરાપ નીકળ્યો હોય, તમારે બે ચાર દિવસમાં કોઈ ખેડૂત મિત્રોને બીજો કોઈ પાક કરવો હોય તો એમાં ઘણી પણ વખત મૂંઝવણ હોઈ શકે છે. તો એમાં પણ આ દવા તમે ઓક્સિકિલ અને પેરાક્વાટ અથવા દેશી ભાષામાં આપણે કહીએ કે ગોલ ને પેરાક્વાટ બે મિક્સ કરી અને વીઘે ચાર પાંચ પપ લેખે જાડી છાંટી દો. પછી તમે ત્રણ દિવસ પછી એને ખેડી અને બીજા પાક માટે કરી શકો છો. કોઈ જમીનને આડઅસર થતી નથી. તો ખેડૂત મિત્રો, આ મારો વિડીયો બને એટલો લાઈક કરો, જોરદાર લાઈક કરો, બટન તૂટી જવું જોઈએ. અને શેર પણ એવી જ રીતે કરવાનું છે કે આમી જે દેશી ભાષામાં ખેડૂતોને ગળે ઉતરે એવી ભાષામાં જે વિડીયો બનાવીએ છીએ, તો પ્લીઝ આ વિડીયોને એક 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 ગ્રુપમાં તમ તારે શેર કરજો ને તો પણ આ માહિતી આપણા બધા જ ખેડૂત મિત્રો સુધી પહોંચી જશે. એમને બીજી કોઈ દવા લેવાની કે બહુ ભારી ભરખમ ખર્ચા કરવાની જરૂરિયાત નહીં રહે અને ઓછા ખર્ચામાં આ વસ્તુ થઈ જશે. તો ખાસ ખેડૂત મિત્રો, મારો નંબર છે ચોરાણું અઠ્યાવીસ ત્રેસઠ ઓગણએંસી અગિયાર, ચોરાણું અઠ્યાવીસ ત્રેસઠ ઓગણએંસી અગિયાર. આ નંબર ઉપર તમ તારે તમે તમારા કોઈ પણ પાકનો ફોટો પાડી અને મોકલી શકો છો. અમે સજેશન આપશું. તમે ફોન પણ કરી શકો છો અમને આ નંબર ઉપર. બીજું, સવારમાં નવ વાગ્યાથી તે સાંજે છ વાગ્યા સુધી તમ તારે અમને ફોન કરી શકો છો. બનતી માહિતી અમે તમને આપીશું. પછી ઘણી વખત એવું થાય છે કે એક સાથે મિસકોલ ઉપર મિસકોલ, મિસકોલ ઉપર મિસકોલ આવતા જતા હોય છે. બને એટલા અમે તમને સરળતાથી જવાબ આપવાના કોશિશ કરીએ છીએ, જેથી કરીને આ વસ્તુ તમને આસાનીથી મળી રહે અને બહુ લાંબા ખર્ચા કરવા ન પડે. બીજો વિડીયો ન આવે ત્યાં સુધી રજા આપો. રામ રામ, જય જવાન, જય કિસાન.